નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ, જય માતાજી. એસપી રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સફેદ તલનું કચરિયું. આપણે સફેદ તલનું કચરિયું બનાવવા માટે મેં આ 200 ગ્રામ તલ લીધા છે. સફેદ તલ આવે છે એ લીધા છે મેં, અને 200 ગ્રામ ગોળ લીધો છે. બેયનું માપ એક જ સરખું લીધું છે. 200 ગ્રામ ગોળ લીધો છે, જે આપણે રેગ્યુલર ગોળ આવે છે એ જ લીધો છે. અને ટોપરું લીધું છે મેં. આપણે જરૂર પ્રમાણે ટોપરાનો ઉપયોગ કરશું. આપણે આ છીણેલું લીધું છે, બૂરું ટોપરું નથી લીધું, આપણે આ છીણેલું ટોપરું લીધું છે. અને જરૂર પ્રમાણે આપણે કાજુ બદામના ટુકડાનો ઉપયોગ કરશું. અને આ મેં ગુંદર લીધો છે, જે બાવળનો ગુંદર આવે છે એ લેશું. અને ગુંદર તળવા માટે મેં આ ઘી લીધું છે અને તલનું તેલ લીધું છે. કચરિયું બનાવવા માટે આપણે તલ તેલનો જ ઉપયોગ થતો હોય છે, એટલે આપણે મેં તલનું તેલ લીધું છે. તલનું તેલ આપણે ઉપયોગ કરશું જરૂર પ્રમાણે. તો પહેલાં આપણે મિક્સર જારમાં તલને ક્રશ કરી લેવાના છે. તો આપણે એક મિક્સર જારમાં તલને ક્રશ કરી લઈશું. જો આવી રીતે આપણે તલને ક્રશ કરી લેવાના છે. જો આપણે આ જે તલ હતા એ મિક્સરમાં આવી રીતે ક્રશ કરી લીધા છે. આપણે પહેલાં થોડાક અધકચરા ક્રશ કર્યા છે. હવે આપણે આમાં ગોળ ઉમેરી દઈશું. આપણે આ જે ગોળનું માપ હતું એ જ પ્રમાણે આપણે એમાં ગોળ નાખી દઈશું અને એને પણ આપણે ક્રશ કરી લઈશું. જો મિત્રો, તમે મારી અવનવી રસોઈ જોવા માંગતા હોય તો એસપી રસોઈને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને મારી નતનવી રસોઈ જોવા મળે. તો ચાલો આપણે ગોળને પણ આપણે ક્રશ કરી લઈશું. હવે આપણે કચરિયા માટે તલ અને ગોળ બંને તૈયાર છે, તો આપણે ગુંદર તળી લઈશું અને આપણે થોડીક વાર સાઈડમાં મૂકી અને જે આપણે ઘી હતું એ ગરમ મૂકી દીધું છે, તો આપણે ગુંદર તળી લઈ. આપણે આ જે ઘી લીધું હતું એને ગરમ મૂકી દીધું છે. આપણે ચેક કરી જોઈ કે આવી ગયું છે કે નહીં એમ, પછી આપણે ગુંદર તળી લઈશું. હવે આપણું ઘી જે છે એ ગરમ થઈ ગયું છે, આપણે એમાં ગુંદર તળી લઈશું. તમારે જેટલા પ્રમાણમાં ગુંદર તળવો હોય એ પ્રમાણે તમે તળી અને નાખી શકો છો, ઓછા વધુ કરી શકો છો. તો આપણે આવી રીતે છૂટો પાડી અને ગુંદરને તળી લેવાનો છે. આવી રીતે આપણે સહેજ એને છૂટો પાડવો પડે છે. આવી રીતે આપણો ગુંદર તળાઈ ગયો છે. જો આવી રીતનો આપણે ગુંદરને તળી લેવાનો છે. આજે આપણે જે કચરિયું છે એમાં ગુંદરનો સ્વાદ બહુ સરસ આવતો હોય છે. આપણે બીજો ગુંદર પણ તળી લઈ.
મેં આવી રીતે બધો જ ગુંદર તળી લીધો છે. અમારે ગુંદરવાળું જે કચરિયું હોય છે એ બધાને બહુ જ ભાવતું હોય છે, એટલે મેં થોડોક વધારે ગુંદર લીધો છે. આપણે ગેસને ધીમો કરી લઈએ. જો મેં ઘણો ગુંદર તળ્યો છે. અમારે બધાને કચરિયામાં ગુંદર બહુ જ ભાવે છે, એટલે મેં ગુંદરનું માપ થોડુંક વધારે રાખ્યું છે. હવે આપણે ગેસ બંધ કરી અને આપણે જે સૂકો મેવો લીધો છે, જો આ બધો જ ગુંદર જે છે એ મેં આવી રીતે તળી લીધો છે. હવે આપણે જે કાજુ બદામ લીધા છે એ જરૂર પ્રમાણે આપણે તળી લઈશું. તો આપણે જે ઘી મૂક્યું છે એમાં જ આપણે એને તળી લઈશું. ગેસ બંધ કરીને તળવાનો છે, કેમ કે ઘી ગરમ જ હોય છે, એટલે આપણે એને તળી લઈએ. આપણું ઘી ગરમ હશે એમાં જ આપણે આજે કાજુ બદામ છે એ તળાઈ જશે. જો એને પણ આપણે એક થાળીમાં લઈ લઈએ. આપણે બીજા પણ તળી લઈએ. આપણે બીજા પણ કાજુ બદામને તળી લઈશું. તમારે જેટલા નાખવા હોય એ પ્રમાણે તમે નાખી શકો છો. શિયાળામાં કાજુ બદામ ગુંદર ઘી જેટલું ખવાય એટલું ઓછું છે, તો વધારે પ્રમાણમાં હોય તો પણ ચાલે છે. તો આપણે બધા જ જે કાજુ બદામ છે એ તળી લીધા છે. જો હવે આપણે કચરિયું બનાવશું. હવે આપણે જે આ ગુંદરને તળ્યો હતો એને આપણે થોડુંક આવી રીતે ક્રશ કરી લેશું. આ આપણે કચરિયાની અંદર આપણે મિક્સ કરવાનો છે, એટલે આવી રીતે આપણે એને થોડો ક્રશ કરી લેવાનો, એટલે અંદર વધારે સ્વાદ આવે, કચરિયું આપણે વધારે ટેસ્ટી બની જાય. જો શિયાળામાં આપણને આવું કચરિયું ખાવા મળી જાય તો મજા આવી જાય, કેમ કે તલ છે એ આપણા શરીરને સ્ફૂર્તિ આપતું હોય છે, ગરમી આપતું હોય છે. તો તમે પણ જરૂરથી આવું કચરિયું ઘરે જ બનાવજો, આપણે બજારેથી લાવવું પણ નહીં પડે. અને આપણે ઘરે જે વસ્તુ બનાવતા હોય એ ચોખ્ખી વસ્તુ બનાવતા હોઈએ છીએ, તો તમે ઘરે જ બનાવજો આવી રીતે કચરિયું અને શિયાળાની મજા લેજો. તો જો આપણે ગુંદરને આવી રીતે ક્રશ કરી લેવાનો છે, જેથી કરીને આપણે આ કચરિયાની અંદર મિક્સ કરવાનો છે. એટલે આપણે આવી રીતે એને ક્રશ કરી લેશું. થોડોક ગુંદર આપણે આખો પણ નાખશું. જો આનાથી વધારે ટેસ્ટ આવતો હોય છે, આપણું કચરિયું વધારે ટેસ્ટી લાગે છે. તો આપણે આ જે ગુંદર છે એ ક્રશ થઈ ગયો છે. હવે આપણે આમાં આપણે જે તલ લીધા હતા અને ગોળ લીધો હતો એ આમાં મિક્સ કરી દઈશું આપણે. જો આવી રીતે હવે આપણે આમાં કચરિયામાં બધા મસાલા કરી લઈશું. આપણે ગુંદર તો નાખી જ દીધો છે અંદર, ગુંદરવાળી થાળીમાં જ આપણે આ તલ લઈ લીધા છે. જો આવી રીતે આપણે ગુંદરને પહેલાં મિક્સ કરી લઈશું એટલે વધારે સ્વાદ લાગશે આપણે. જો આવી રીતે આપણે ગુંદર મિક્સ થઈ ગયો છે. હવે તમારે જે પ્રમાણે ટોપરું નાખવું હોય એ પ્રમાણે તમે ટોપરું નાખી શકો છો. તો મેં અહીંયા 3 ચમચી નાખ્યું છે. જો મેં 3 મોટી ચમચી અહીંયા ટોપરાનો ઉપયોગ કર્યો છે. અને આપણે કાજુ બદામ જે લીધા હતા એ નાખી દઈશું. થોડાક આપણે ગાર્નિશિંગ ઉપર રાખશું. જો મેં કાજુ બદામના ટુકડા પણ નાખી દીધા છે. પહેલાં આને આપણે મિક્સ કરી લઈએ, પછી આપણે જે બાકી રહેશે એ તેલ નાખવાનું રહેશે. તો આપણે આવી રીતે બધું જ આમાં મિક્સ કરી લેવાનું છે આવી રીતે. જો આપણું જે આ કચરિયું છે એ એકદમ ટેસ્ટી લાગશે અને છોકરાઓને પણ ભાવે એવું આ કચરિયું બનવાનું છે. જો હવે આપણા બધા મસાલા અંદર મિક્સ થઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો કે અંદર બધા મસાલા મિક્સ થઈ ગયા છે. હવે માત્ર આપણે અંદર તેલ મિક્સ કરવાનું રહી ગયું છે. તો હવે આપણે આ મસાલા મિક્સ થઈ જાય પછી આપણે અંદર તેલ મિક્સ કરી દઈએ. આપણે પહેલાં 2 ચમચી જેટલું તેલ નાખી, આ તલનું તેલ જે છે એ નાખી અને મિક્સ કરશું. જો મેં પહેલાં 2 ચમચીનું માપ પ્રમાણે નાખ્યું છે. હવે એને હાથથી આપણે મિક્સ કરી લઈશું, કેમ કે આ તલ છે એમાં બરાબર તેલ મિક્સ થઈ જવું જોઈએ, એ પ્રમાણે આપણે એને મિક્સ કરી લઈશું. જો આવી રીતે જો થોડુંક આપણે હજી તેલ નાખશું. આપણે હજી 2 ચમચી આમાં તેલ નાખી દઈશું. જો હવે પાછું આપણે એને મિક્સ કરી લઈશું. આપણે ટોટલ 4 ચમચી જેટલું તેલ નાખશું તો આપણે જો લચકા પડતું આપણું જે કચરિયું છે એ બની જશે. તો આપણે તેલને મિક્સ કરી લઈએ અંદર બરાબર. હવે જો આપણું આ જે કચરિયું છે એમાં તેલ બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એને ડેકોરેટ કરશું. આપણે એક વાસણમાં આવી રીતે 1 ચમચી તેલ નાખી અને એને ગ્રીસ કરી લેવાનું છે આવી રીતે બરાબર. આવી રીતે આપણે ગ્રીસ કરી લેવાનું અને હવે આપણે આની અંદર કચરિયું ભરી લેશું. જો આવી રીતે કેટલું સરસ લાગે છે અને મસાલા પણ બધા જ દેખાઈ રહ્યા છે એવું આ આપણું ટેસ્ટફુલ કચરિયું બનવાનું છે. હવે આપણે આ જે કચરિયું છે એ બની ગયું છે. આપણે હવે એને સર્વ કરવાનું બાકી છે. તો આપણે આવી રીતે વાસણમાં લઈ અને એને આવી રીતે સેજ દબાઈ લઈશું. જો પછી એક થાળીમાં આવી રીતે લઈ અને તમે કટિંગ કરી શકો છો.
આપણે આમ સેજ થપથપાવીએ એટલે આપણું કચરિયું બની જાય. જો, એકદમ સરસ અને ટેસ્ટી આપણું આ કચરિયું બની ગયું છે. આપણે થોડુંક એની માથે ડેકોરેશન કરી દઈએ એટલે છોકરાઓને પણ જોઈને ખાવાની મજા આવે. થોડોક આપણે એની ઉપર ગુંદર નાખી દઈશું, થોડુંક આપણે ટોપરું નાખી દઈશું. તો જુઓ, તમને કેટલું સરસ આ કચરિયું લાગે છે. ઉપરથી થોડાક આપણે કાજુ બદામ નાખી દઈશું. તો તૈયાર છે આપણું શિયાળા સ્પેશિયલ કચરિયું. તો પણ તમે પણ ઘરે બનાવી અને ચોખ્ખું અને ટેસ્ટી કચરિયું બનાવજો.